જય રામાધણે. જો Shree Thakorji ચા ભરાઈજી છે તારે પોથાવાડા પોથાવાડાવાળાને ખાસ જણાવવાનું કે વધારે વધારે સપોર્ટ કરજો. અને ટૂંક સમયમાં પધારી રહ્યા છીએ પોથાવાડા રવિવારના બાર તારીખે, અને આ માલ ભરાવાનું ચાલુ છે. જો પોથાવાડાની અંદર બધાને જય બાબા. ભરી દો ભાઈ, ભરવાનું ચાલુ કરી દો. બાબારી બડાબા છે. બોલો રોમશા પીરની. પોથાવાડામાં જેને ચા જોતો હોય, મરચું હળદર, નંબર ઓમનો કોન્ટેક્ટ કરજો. બોલજો નંબર.
સત્તાણું બે અડત્રીસ બાસઠ છસો છ્યાસી.
ફરી એકવાર.
સત્તાણું બે અડત્રીસ બાસઠ છસો છ્યાસી.
આ ઓમની એજન્સી છે. રવિવાર બાર તારીખના ઓપનિંગ છે અને બીજા એજન્સીના માલિક છે હર્યાય. બોલો તમારો નંબર વડીલ.
બોલજે કે જો.
નેવ્યાસી એંસી ત્યાસી ચોસઠ પચીસ.
નેવ્યાસી એંસી ત્યાસી ચોસઠ પચીસ.
ત્યાસી ચોસઠ પચીસ.
જય બાબારી, જય રોમા ધણે. જો શરવણજી, જય બાબારી, જય રોમા ધણે. જો આ છે Shree Thakorji ચા યુટ્યુબ ચેનલ, તો સપોર્ટ કરી દેજો, બધાએ સબસ્ક્રાઈબર કરી દેજો, ફોલો કરી દેજો. બધાને જય બાબારી, જય રામાધણી.